તમને બધાને ખબર જ હશે કે આજે આપણે વિદાય સમારોહના દિવસે ભેગા થયેલ છે. આદરણીય આચાર્ય શ્રી અને આજે ઉપસ્થિત થયેલા અતિથિ અને અહીંયા બેઠેલા વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર અને જય શ્રી કૃષ્ણ. સમયના અભાવના કારણે હું સંક્ષેપીકરણમાં આજે મારી સ્પીચ સંપૂર્ણ કરીશ. સૌપ્રથમ તો હું આપણા આચાર્યશ્રીનો આભાર માનીશ કે તેમણે મને આજના દિવસના રોજ મને સ્પીચ આપવા પ્રોત્સાહન આપ્યું હતું અને એવું જરૂર કીધું કે આજના દિવસે તારે તો આપવી જ જોઈએ, તું તો અમારા સ્કૂલનો સિનિયર છે અને ફેમસ છે. અને આજનો વિદાય સમારંભ બહુ મોટો થઈ ગયો એટલે બધા લોકો કંટાળી ગયેલા હશે, પણ મારે એવું જ કહેવું છે કે આ સ્કૂલ જેવી મને સ્કૂલ ક્યાંય નહીં દેખવા મળે. આ સ્કૂલ બહુ જ બેસ્ટ છે, એટલે બેસ્ટનું બી બેસ્ટ છે. અને એમાં મારા શાળાના સાહેબો તો બહુ બેસ્ટ છે. એમાં તો કૌશિક સર મારા સૌથી પ્રિય, જેમણે હું બહુ યાદ કરીશ. તેમણે દર વખતે મને 6 નંબરથી જ આવકાર્યો છે. કોઈ પણ નીડ હોય એટલે મને સૌ પહેલા યાદ કરતા હતા. પછી એમની એક ડાયલોગ તો હું બહુ યાદ કરીશ, અડધો ગ્લાસ ખાલી અડધો ગ્લાસ ભરેલો. પછી એમના હું એટલે એમનું નોલેજ લેવલ તો બહુ જ ઊંચું હતું. એમણે બહુ સારા સારા વચનો આપતા હતા, સ્પિરિચ્યુઅલ ફેક્ટ બહુ આપતા હતા. પછી અમારા જિગ્નેશ સર દેખાતા નહીં, પણ જિગ્નેશ સરનો હું બહુ આવકાર આપીશ. જિગ્નેશ સરની ફેક્ટોલોજી બહુ સારી હતી. એમનો પણ એક ડાયલોગ બહુ ગમ્યો હતો કે આપણે વ્હાઇટ કપડાં પહેર્યા હોય તો આપણને સમજ હોય છે કે ક્યાં બેહવું છે ક્યાં નહીં. એટલે મને બહુ ડીપ લાગ્યું હતું કે બહુ સારી વાત કીધી હતી. અને પછી આપણા ખોડા સાહેબ જોડે તો બધા બે સમય વિતાવ્યો નથી બારમામાં, પણ એમને તો હું ધ્રુવ રાઠી કહેતો હતો. અમારા સાહેબના એમણે બહુ સારું સારું વાક્યો કહેતા હતા. પછી અમારા નિશાબેનને ક્યાંથી સોના મારે, નિશાબેનને તો હું સ્માઇલ જ બહુ ગમતી હતી અને એમના ડ્રેસો બી બહુ સારા હતા. હું મોઢા ઉપર કહેવા વાળો માણસ છું એટલે મેં એમને મોઢા ઉપર કહી દીધું. આ વખતે મને એમના સાચે બહુ ડ્રેસ ગમતા હતા. ભલે હું મેથ્સ વાળો, પણ મને બાયોલોજી પ્રત્યે એટ્રેક્શન થતું હતું. અને આ જ સંબોધન સાથે મારાથી ભૂતકાળમાં કોઈ પણ ભૂલચૂક થઈ અને માફી માંગુ છું. અને હંમેશા માટે આ વિદ્યાર્થીઓ અને આચાર્યશ્રી અને શિક્ષક મિત્રોનો હું હંમેશા આભારી રહીશ. અને આટલી બધી 10 વર્ષ માટે મને આટલા બધા સારા યાદગીરી આપવા માટે હંમેશા thank you રહીશ. Thank you.